ભારતના સહકાર મંત્રાલય બન્યાને 3 વર્ષ થયા છે, જેની જવાબદારી કેન્દ્રીય ગૃહમંત્રી amit shahને સોંપવામાં આવી છે. 6 જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરાશે. પ્રથમ વખત ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાના સહકાર દિવસની ઉજવણી કરાશે. આ દિવસે amit shah સહકારી ક્ષેત્રના લોકોને માર્ગદર્શન આપશે, જે કાર્યક્રમમાં 5000 જેટલા પ્રતિનિધિ હાજર રહેશે અને 200 જેટલા બોર્ડ ઓફ ડિરેક્ટર પણ હાજર રહેશે. પ્રથમ વખત દિલ્હીના જગ્યાએ ગુજરાતમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
રોજગારી માટે જે પ્રયાસો કરતા હોય તો સહકારી ક્ષેત્રથી કેટલી રોજગારીઓ પ્રાપ્ત થાય એવી અનેક યોજનાઓનું અમલીકરણ થઈ રહ્યું છે અને વધારે તેજથી થવા જઈ રહ્યું છે. એની વાત અમિતભાઈ શાહના મોઢેથી સાંભળીને એક નવી તાકાત મળશે ગુજરાતને, અને એમાં સૌને આવવા માટે નિમંત્રણ આપવા માટે આ સૌના માધ્યમથી આજે અમે વિજયભાઈ સહિત, અમૂલના ચેરમેન સહિત બધા જ લોકો એના માટે જે પ્રયાસ કરી રહ્યા છે એને સફળ બનાવવામાં આપનું યોગદાન મુખ્ય રહેશે.